ભુજ ઇંગ્લિશ સ્કૂલ દ્વારા આનંદ મેળાનું ભવ્ય આયોજન કરાયું. ભુજ ખાતે ભુજ ઇંગ્લિશ સ્કૂલ દ્વારા આનંદ મેળાનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું જેમાં ખાણીપીણી સહિત લગભગ વીસ જેટલા સ્ટોલ લગાવવામાં આવ્યા હતા. આ આનંદ મેળા દરમિયાન બાળકોનું માનસિક વિકાસ થાય તે હેતુસર એક પુસ્તકનો પણ સ્ટોલ રખાયો હતો જેમાં જનરલ નોલેજ આપતા પુસ્તકો રખાયા હતા. ભુજ ઇંગ્લિશ સ્કૂલના તમામ વિભાગો અને સ્ટાફ દ્વારા આનંદ મેળાનું ખૂબ સરસ સંચાલન કરાયું હતું જેમાં શાળાના વિદ્યાર્થીઓને વાલીઓ મોટી સંખ્યામાં ભાગ લીધો હતો.
અ, ભુજ ઇંગ્લિશ સ્કૂલ ટ્રસ્ટ સંચાલિત જૈનાચાર્ય શ્રી અજરામર વિદ્યાધામ, અ, આચાર્ય અનિલભાઈ ગુસાઈ. આજે અગિયારમી જાન્યુઆરી, અ, આમ જાન્યુઆરી મહિનો એટલે બે હજાર વર્ષ ચોવીસની શરૂઆત થઈ ગઈ, ત્યારે વિદ્યાર્થીઓમાં એક અનેરો આનંદ અને ઉત્સાહ હોય એ સ્વાભાવિક છે. તો એના અનુસંધાનમાં આજરોજ અ, શાળામાં અ, તમામ વિભાગો દ્વારા અ, આનંદ મેળાનું આયોજન કરવામાં આવ્યું છે અને આ આનંદ મેળામાં અ, વિવિધ અ, ખાણીપીણીના સ્ટોલ, વિવિધ ગેમ્સના સ્ટોલ અને ખાસ કરીને એક આગ્રહ રાખવામાં આવે છે કે દરેક વિદ્યાર્થી અને એમના વાલી ઓછામાં ઓછું એક પુસ્તક અ, ખરીદે, જેને કારણે એમના જ્ઞાનમાં અ, વૃદ્ધિ થાય, ચારિત્ર્યનું નિર્માણ થાય, એ માટે એક પુસ્તકનો સ્ટોલ અ, પણ રાખવામાં આવે છે. આ રીતે ટોટલ લગભગ વીસેક જેટલા અ, સ્ટોલ અ, રાખવામાં આવ્યા છે.
The Bhuj English School Trust સંચાલિત જૈનાચાર્ય શ્રી અ, અજરામરજી વિદ્યાધામ. અ, અમારી સ્કૂલમાં, મારું નામ રેશમાબેન સૈયદ. અમારી સ્કૂલમાં નવા વર્ષની ઉજવણીના ભાગરૂપે જુદા જુદા કાર્યક્રમોનું આયોજન થયું તાજેતરમાં અને એ જ આયોજનના એક ભાગરૂપે અમે આજે આ ફનફેર આનંદ મેળાનું આયોજન કર્યું છે, જેમાં ઇંગ્લિશ મીડિયમ અ, ધોરણ એકથી બારના સમગ્ર વિદ્યાર્થીઓ તથા ગુજરાતી મીડિયમ ધોરણ એકથી બારના સમગ્ર વિદ્યાર્થીઓએ જુદા જુદા સ્ટોલો રાખ્યા છે, જેમાં ખાણીપીણી છે, એક્ઝિબિશન છે, ગેમ્સ છે અને વાલીઓએ અને વિદ્યાર્થીઓએ સપરિવાર આવીને અ, ખૂબ જ અ, વિદ્યાર્થીઓનો પ્રોત્સાહન વધાર્યો છે, એ લોકોનો ઉત્સાહ વધાર્યો છે. અને તમે જોઈ શકો છો એમ અત્યારે બધું બધા સ્ટોલનું વાઇન્ડ અપ થવા આવ્યું છે અને ખૂબ જ વા- વિદ્યાર્થીઓ એન્જોય કર્યા છે અને વાલીઓ અને અ, એમના પરિવારવાળાઓએ પણ અમારા વિદ્યાર્થીઓનો ઉત્સાહ વધારવા માટે ખૂબ સારા અ, વાનગીઓનો રાસ સ્વાદ માણ્યો છે અને એ લોકોના ઉત્સાહ માટે ખરીદી પણ કરી છે. એટલે વિદ્યાર્થીઓના ફેસ ઉપર પણ તમે ઉત્સાહ જોઈ શકો છો. તો અમે આગળ પણ આવા કાર્યક્રમ કરતા રહીશું, તો વાલીઓનો અને વિદ્યાર્થીઓનો અમને સહકાર મળે એવી આશા. Thank you.